આપણે 18 વર્ણ અહીંયા બેઠા છે. વર્ણ વ્યવસ્થા માટે આપણે વર્ણ હતા બધા. બાકી સનાતનની વાત આવે ત્યારે આપણે એક પણ અહીંયા ભૂદેવો પણ ઘણા બેઠા છે. અહીંયા કોળી ભાઈઓ હોય, અહીંયા પટેલ ભાઈઓ હોય, દરબાર હોય, રાજપૂત સમાજ, બીજા ત્રીજા બધા અહીંયા આ દલિત હોય. અને ધર્મની વાત આવે ત્યારે હું તો હવે એમ કહું છું, મારા ઘણા પ્રોગ્રામમાં મેં કીધું કે કોઈ ગામડું હોય તો ગામના સરપંચને વડીલ નક્કી કરે, સોસાયટી હોય તો સોસાયટીના આગેવાનો નક્કી કરે. અઠવાડિયે એકાદી વાર છેવાડાનું ઝૂંપડું હોય ને, દલિત હોય, વાલ્મીકી સમાજનો હોય કે દેવી પૂજકનું ઝૂંપડું હોય ને, ત્યાં જઈને તમે કહેજો કે તમારી ઢીંગલીને તમારી દીકરીને મોકલો ને તો એના હાથે આજ અમારે ઠાકરની આરતી કરાવવી છે. આટલું સમજાઈ જાય ને તઈ સનાતન ધર્મ એક થાય, ત્યારે હું તમે ધર્મને બચાવી શકશું. એ હકીકત છે. ઘણી વસ્તુ આપણને બહુ નડી છે, ઘણી વસ્તુ બહુ નડી છે. એક ભાગલા પાડતા પાડતા ઓલા આમાં થતા આપણા ધર્મના આપણા મૂળમાંથી નીકળેલા હવે આપણા ઉપર ઘા કરે છે. એવું બન્યું છે, એવું ઘણી જગ્યાએ થાય છે. હા, એટલા માટે હું કહું છું સનાતન ધર્મ જે એની જે તાકાત છે અને એનો નશો એકવાર તમને લાગી જાય ને ભાઈ, અદ્ભુત છે. હું ઘણીવાર કહેતો હોઉં કે હું 24 કલાક પીધેલો જ હોઉં, ફૂલ જ હું, એકદમ નશામાં જ હોઉં. પણ મેં શિવાજી મહારાજને પીધો, મેં ભગતસિંહને પીધો, ચંદ્રશેખર આઝાદને પીધો, દેવાયત બોદરને પીધો, સોલંકી વીર વસરાજને પીધો. આ બધા એના નશા એટલા સડી ગયા એક બીજા નશાની જરૂર જ નથી પડતી સાહેબ. હા, એટલે વાત તમને એ કરું છું હું કે ભૂદેવો પણ અહીં ઘણા, અને એમાંય રાજગોર. હા, તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ, મધ જરા કંધ નાખે મરોડ. અનેક ઉજળા ઇતિહાસો છે, અનેક ઉજળા ઇતિહાસો. પણ એક વાત યાદ આવે છે, તારીખ સાથે તમને કહું, 29 માર્ચ 1857, હવારનો પોર, બેરકપુરની છાવણીની બાજુનો એક બંગલો. એ બંગલામાં એક અંગ્રેજ અધિકારી તૈયાર થાય છે, ટોપાવાળો, નાઈ ધોઈને. અને પછી એમાં દોડીને એના માણસો હળી કાઢીને આવ્યા અને એને એમ કહે છે, સર આપ ક્યાં જા રહે, તૈયાર થઈને ક્યાં જાવ છો? આ તો બહુ ફાટીને ધુવાડે ગયેલો, હિન્દુસ્તાનના લોહી પીતો હતો. આપણી કોઈ જુવાન બેન દીકરી હાલી આવતી હોય તો ભાલાના શરીરમાં ભાલાના ઘૂંસતા મારતો જાય ને હાલ્યો જાય. ટાણે ટાણે અડધો બકરો ખાવા વાળો, ભંભલા ભરીને દારૂ પીવા વાળો અંગ્રેજ ફાટીને ધુવાડે ગયેલો, ઈ તૈયાર થતો તો મદમાં હતો. એને એના માણસોએ હળી કાઢીને આવીને કીધું કે સર આપ જલ્દી છાવણી મેં ચલો, છાવણીમાં આવો જલ્દી. કે ક્યાં જલ્દી હે, મેં સર્ચ જાકે આતા હું. કે ના સર્ચ નહીં જાના હે, જલ્દી છાવણી મેં ચલો. અરે પણ એને કીધું કે ઇતની ક્યાં જલ્દી હે? એને કીધું કે એક બમન પાગલ હો ગયા હે, એક બ્રાહ્મણ ગાંડો થઈ ગયો છે, એક બમન પાગલ હો ગયા હે. ક્યા કે હા, ક્યા કહ રહા હે વો? એક બમન પાગલ હો ગયા હે. અને એમ કે છે કે તમારો ટોપા વાળો અંગ્રેજ સાહેબ આજ આવે મારી સામે, હું એને 3 વખત એક જ સવાલ પૂછું અને એનો મને જવાબ ન આપે અને એની છાતીમાં ગોળી ન ધરબી દઉં તો ચંદ્રશેખર આઝાદની આ મારી એની છાતીમાં, સોરી થોડો નામમાં, જોકે ચંદ્રશેખર આઝાદ ઈ જ છે, પણ મંગલ પાંડે હતો આ, મંગલ પાંડે નહીં. એટલે હું બધાની વાતો કરતા હોય એટલે થોડુંક નામમાં ઓલું થઈ જાય. એને છાતીમાં ગોળી નો ધરવી દઉં તો હું મંગલ પાંડે નહીં, એ પ્રતિજ્ઞા કરી છે એને. અને ટોપાવાળા નામ આમ નાકમાંથી ધુવાડા નીકળવા માંડ્યા. હું અંગ્રેજ અધિકારી આવડો મોટો, મારા હામું ઊંચી આંખ કરીને કોઈથી જોવાય નહીં, અને એને મંગલ પાંડે ગોળી ધરબી દેવાની વાત કરે. જલ્દી ન્યા આવ્યો, હામો આવીને ઉભો રહ્યો અને એટલું કીધું, અય બમન, અય બ્રાહ્મણ, પાગલ હો ગયા ક્યા? જાનતા હું તું મુઝે મારેગા, તું મને મારીશ, તેરે ટુકડે કરકે કુત્તે કો ખિલા દૂંગા मैं. जानता हूं मैं कौन हूं, मैं क्या कर सकता हूं, तुम तो मेरे हमारे ગુલામ હો. અને ઓલાએ આમ બંદૂક રાખીને એટલું કીધું મંગલ પાંડેએ કે સુન લો, સાંભળો, તમે ભલે સાહેબ જે હોય, તમે અમને કારતૂસ આપો છો, એમાં સુઅર અને ગાયના માંસનું તેલ લગાડો છો. એક વાર કીધું, બીજી વાર કીધું અને ત્રીજી વાર કીધું, અને ઓલાએ હામો જવાબ ન દીધો તો ધડ ધડ કરતી છાતીમાં ત્રણ ગોળીઓ ધરબી દીધી હતી ભલા માણસ અંગ્રેજ અધિકાને. બીજાને માંડ્યો મારવા, ઘાયલ થયો, પકડાઈ ગયો. અને આજે હું તમે આઝાદ શ્વાસ લઈ શકીએ ને એના માટે આજ હું તમે મોજ, આજ આનંદ કરીને આવા પ્રોગ્રામો કરી શકી, ભજન કરી શકી, કથાઓ કરી શકી, રાસોત્સવ કરી શકી, એના માટે 8 એપ્રિલ 1857 મંગલ પાંડે ફાંસીને માચડે સડી ગયો. તો ભલા માણસ આવા અનેક યુવાનો, પણ ચંદ્રશેખરનું નામ લેવાઈ જ ગયું છે. એટલે એક બે હજી સુરવીરોની વાતો લઈ લઉં, કારણ કે મને આ બધા, મને આમ એટલી બધી આ વાતો છે, મને એક વાત હજી ન પૂરી થાય ને તો બીજી ધક્કો મારે. એ વખતે એવો આઝાદ દેશ આઝાદ કરવા માટે અનેક યુવાનો નીકળી ગયા હતા, અને આના માટે જ આ તો ઘણા જરીક આવી જાય તો હાથમાં કંઈક તો હાવ ટેડકાઈ ખાઈ ગયા હોય, વળ ખાતા જતા મારી નાખું, તોડી નાખું, વીખી નાખું. હા, બીજી કાંઈ એને ખબર ન, ધર્મ હારે કાંઈ લેવા દેવા ને. અમુક તો એવા ગીત ગાતા જતા હોય, અમુક તો ગીતે એવા ગાતા જતા હોય, જીને કે હે ચાર દિન બાકી હે બેકાર દિન, કુંડાળા કાઢવા નહીં, સારું કરવા છે, ચાર દિન છે તો કરી લે કાંઈ. હા, એવા એવા એવા. અને આપણા ધર્મ ઉપર તો એટલું કર્યું છે, મને વિચાર થાય, ગીતો એવા બોલીવુડ વાળા બધા એવા એવા ગીતો બનાવે, રાધા તેરા જલવા આવા ગીત બનાવે, પરાશક્તિ કોણ રાધા, એવા એવા એના, એટલે એવાને તો સાંભળવાય નહીં એમ. હા, પણ મૂળ વાત ઉપર આવી જાઉં. યુવાનો છે એ દેશને આઝાદ કરવા માટે બરાબરનું જેને કહેવાય આખા ભારતમાં જાગી ગયેલા. એ વખતે અડધી રાતને ટાણે એક તરવરિયો યુવાન, 22-23 વર્ષનો યુવાન, એક અંગ્રેજના થાણા ઉપર વાર કરે છે, વાર કરીને ભાગે છે. અંગ્રેજ પોલીસ વાહે થઈ ફાયરિંગ કરતી જાય, ઓલો અંધારામાં ભાગતો જાય, ભાગતા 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 એક ગામ આવ્યું, એનું પાદર, પાદરમાં એક ઝૂંપડું, ઝૂંપડામાં એક દીવડો બળે, નાનું એવું ધાંગડિયું કમાડી જેવું દીધેલું, હળી કાઢીને ઝૂંપડામાં ઘરી ગયો યુવાન, કમાડી બંધ કરી દીધી. અંગ્રેજ પોલીસ વાહે દોડી આવતી હતી, રસ્તે દોડી ગઈ, એને ખબર ન રહી કે આ યુવાન દોડીને ઝૂંપડામાં ઘરી ગયો છે, અંધારામાં ખબર ન રહી.
ઓલો જુવાન હળી કાઢીને અંદર ગયો ને તો ઓસિંતાની એક 22 વર્ષની દીકરી અને એક વૃદ્ધ ડોસી હુતા તા, બેઠા થઈ ગયા. નીંદરમાંથી કોણ ખરી ગયો મારા ઝૂંપડામાં એમ. એટલે ઓલો આમ આમ કરીને કીધું, હું એક ક્રાંતિકારી યુવાન છું, અંગ્રેજો પોલીસ મારી વાહે થઈ છે, ઘડીક મને અહીં રહેવા દ્યો. તરત ઓલી ડોસી દીકરી બે સમજી ગયા કે અંગ્રેજ પોલીસ વાહે થઈ હોય એટલે ક્રાંતિકારી આપણા દેશનો આપણો હિતેશુ માણસ હોય. એટલે કીધું કોઈ વાત કોઈ વાંધો નહીં, તમે તમારે શાંતિથી ઉભા રહ્યો, તમારો અહીંયા અંગ્રેજ નહીં આવે, એ તો વયા ગયા આગળ. એમ અંગ્રેજ પોલીસ તો આગળ દોડી ગઈ, અવાજ આવતો એ બંધ થઈ ગયો. પછી ધીરે એક દિન આમ ખૂણે ચારે ખૂણે એક દીવડો બળે, દીવડાના અંધારામાં ચારે ખૂણે આમ જોવે છે આ જુવાન. ચારે ખૂણે જોતા જોતા ડોહીમાની સામું જોઈને કીધું કે કોઈ પુરુષ નહીં હે, કોઈ આદમી નથી તમારા ઘરમાં? કે ના નથી, કોઈ નથી. કેમ એકલા છો, ક્યાંય બહાર ગામ ગયા? ક્યાંય બહાર ગામ ગયા કીધું ને. એટલે ડોશીએ દીકરીએ બે એક નિહાહો નાખી, ઊંડો નિશાસો નાખીને કીધું એવું નથી, કોઈ આદમી છે જ નહીં અમારા ઘરમાં. અંગ્રેજો, આ રાક્ષસો, આ કારકુટો, એને મારા દીકરાને માર નાખ્યો. ઓલી ડોસી કે મારા દીકરાની વહુને માર નાખી. આ દીકરાની દીકરી છે આ 22 વર્ષની, ઈનું હું એક સપના જોઈને જીવું છું કે આના લગ્ન એકવાર થઈ જાય, પીળા હાથ થઈ જાય ને પછી મારો હું મરી જાઉં તો મને સદગતિ એમ. એટલું કહેતા કહેતા ડોહીના આંખમાં આંસુ આવી ગયા. ઓલો જુવાન કે માડી, તમારા જેવા ડોસીઓ જો આહુડા પાડવા માંડશે નારી શક્તિ, તો અમારા જેવા યુવાનોનું જોશ ભાંગી જાહે. તમે ભારતની નારી શક્તિ છો, તમારે જોશ દેવો જોઈએ. આ દીકરીના લગ્ન થઈ જાહે તમારે, એમાં તમે રહો છો શું કામ? ત્યારે ડોશીએ કીધું, સાંભળજો, ડોશીએ કીધું કે દેશ તો આઝાદ થઈ જાય એનો મને ભરોસો તમારા જેવા યુવાનો કરશે, પણ સમાજમાં અમુક કુપ્રથાઓ છે એમાંથી દેશને આઝાદ કોણ કરશે એના આંસુ આવ્યા છે. હે, કુપ્રથામાંથી કોણ આઝાદ કરશે એના મને આંસુ આવ્યા. ઓલો જુવાન કે એવી શું કુપ્રથા તમને અત્યારે નડી? કે સાંભળી લ્યો ભાઈ, તમે જે હોય, આ મારી 22 વર્ષની આ દીકરી રહી ને મારા દીકરાની દીકરી છે, પરી જેવી છે ને, રૂપ રૂપના આભરણ છે ને, કે હા, એના લગ્ન નથી થયા. અને એ કે આના લગ્ન મારે 15 વર્ષે કરી દેવા હતા. તેથી 15 વર્ષે 14 વર્ષે દીકરીનું લગ્ન થઈ જતા. 15 વર્ષે મારે આના લગ્ન કરવા જોઈએ, 22 વર્ષની થઈ, લગ્ન થવા જોઈએ એના માથે 7 વર્ષ હોય ગયા. કારણ એક જ છે, અમારી નાતમાં એવી કુપ્રથા છે કે દહેજમાં 5000 રૂપિયા આપી તો જ મારી દીકરી હારે કોક લગ્ન કરે. દહેજના 5000 હું 500 મારી પાસે નથી, મને મુએ મુખથી નહીં મળે ભાઈ. એના આંસુ આવ્યા. આ પરી જેવી દીકરીના અમારી નાતમાં કોઈ લગ્ન નથી કરતું, દહેજ માંગે છે, એમાંથી કોણ આઝાદ કરશે? ઓલો જુવાન આમ ઘડીક તો સ્થિર થઈ ગયો અને પછી કીધું તમારી દીકરીના લગ્ન થઈ ગયા, સમજો તમારી દીકરીના લગ્ન થઈ ગયા. કેવી રીતે થાય, કોણ લગ્ન કરે? દહેજના 5000 મારી પાસે ક્યાંથી હોય? ત્યારે ઓલા યુવાને કીધું, માડી બાજુમાં અંગ્રેજનું થાણું છે ને, સાંભળજો વાત, આપણે આઝાદ એમનેમ નથી થયા.
બાજુમાં થાણું છે ને અંગ્રેજનું, કે હા, એ થાણે તમે મા દીકરી જાઓ, તમને 5000 રૂપિયા આપશે. અરે અમારી મસ્કરી કરે છે ભાઈ તું? અંગ્રેજ તો લોહી પીવે, એ 5000 રૂપિયા કેવા ના આપે? મને શું કામે આપે? કે આપે કે કેમ આપે? કે અંગ્રેજને થાણે મને અહીં પૂરતા જાઓ, તમારા ઝૂંપડામાં હું નહીં જાઉં. અંગ્રેજને થાણે જઈને એને એટલું કહેજો કે જે શખ્સ માથે તમે 5000 રૂપિયા ઇનામ રાખ્યું છે એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં ઊભો છે, એટલે તમને 5000 આપશે. હા હા, આ તો નામ આવ્યું તો એટલે મેં કીધું એની વાતે લઈ લઉં. જે જુવાન ઉપર તમે 5000 ઇનામ રાખ્યું છે ને પકડવાનું, એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં છે એવું કહો એટલે તમને 5000 આપશે. કે તમે ચંદ્રશેખર આઝાદ છો? કે હા. નામ તો સાંભળ્યું ડોહી કે એ નામ સાંભળ્યું, કીધું તો હળી કાઢીને બાવડું જેલું 22 વર્ષની દીકરી એને કીધું, મારા વીર, તમારા જેવા યુવાનો દેશ માટે મરવા તૈયાર થતા હોય તો આ તમારી બેન તારી હારે આવે છે. હવે મારે લગ્ન નથી કરવા, દેશને આઝાદ કરવા માટે નીકળી જવું છે. આ ભારતનું યુવાધન હતું. આ કરાય.